Education Adda seventy one YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક છે મિત્રો. હવે આપણે સીસીઈની એક્ઝામને લઈ અને જે મેરિટ આવ્યું તે બાબતમાં ઘણી બધી મેરિટમાં વિસંગતતાઓ જોવા મળી રહી છે. આ વિસંગતતાઓને ધ્યાને લઈ અને આપણે એક આંદોલનની શરૂઆત કરેલી યુવરાજસિંહ જાડેજા તથા જે એજ્યુકેશનને લગતી ફિલ્ડમાં જે લોકો છે તેમના દ્વારા અને વિદ્યાર્થી મિત્રો દ્વારા. આ અંતર્ગત આપણે ઘણા બધા સિટી વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારોમાં જે તે વહીવટદાર દ્વારા આપણે આવેદનપત્ર અપાવરાવ્યું હતું અને સાથે સાથે અમુક ધારાસભ્યો પાસેથી તેમના લેટર પેડ ઉપર સીએમ સાહેબને પણ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતના કેટલીક યાદીઓ અને કેટલાક ફોટા અહીં આપણે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. હવે રજૂઆત થઈ ગઈ છે. હવે આપણે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં આ રજૂઆતને ધ્યાનમાં લઈ અને કંઈ સુધારા થાય છે કે નહીં. ત્યારબાદ આપણે જે આંદોલન ચાલી રહ્યું છે તેનું રૂખ નજીક નક્કી થશે. આ રૂખ મુજબ છે આંદોલન ઉગ્ર બનાવવું કે ગાંધીનગર જઈને આંદોલન કરવું, શું કરવું તેની આપણે આગળના સમયમાં જોવામાં આવશે.